હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે હું તમારા માટે કંઈક નવો વિડીયો લઈને આવ્યો છું અને આપણી ભેગા છે ઓમ તો આ સમીરભાઈ ગાભાવાળાના તરફથી ઓળખાય છે. હું કે મજામાં?
શેઠ, મજામાં હો?
મજામાં ને? હવે તમે આપણે શું આ નવું ચાલુ કર્યું છે?
મજામાં. આપણે ફિશની એક્વેરિયમની બધી આઈટમો ચાલુ કરી છે અને આપણી પાસેથી અવનવી આઈટમમાં કલરો કલરની અંદરમાં નવી નવી ફિશનું સ્ટોક આવી ગયો છે, તો આપણે આજે દેખાડવા આવ્યા છે પૂરબભાઈને.
અચ્છા, હા, તો એટલે કઈ કઈ વેરાયટી આપણે એમાં રાખી છે?
એની અંદરમાં આપણે ઘણી બધી વેરાયટી ચાલે છે.
હા હા,
એમાં આપણે ચાલુ કરી છે, આપણે આનું નામ છે અલ્બિનો શાર્ક છે.
અચ્છા, ઓકે.
એની અંદરમાં બે વેરાયટી છે, એક છે આલ્બિનો છે ને એની બાજુમાં છે એ બ્લેક શાર્ક કહેવામાં આવે છે.
અચ્છા, ઓકે.
પછી આપણે નાની વાત કરી ફિશની અંદરમાં તો ગ્લો ફિશ છે. આ કલરો કલરની ગ્લો ફિશ કહેવામાં આવે છે અને એના નીચે છે એને ટાઈગર બાબ કહેવામાં આવે છે.
અચ્છા, ઓકે. હા હા, અચ્છા, હા હા, સાવ જૂની છે ઈ.
પછી આપણે આની વાત કરીએ તો આ છે મિક્સ કોઈ કાર્પ છે.
અચ્છા.
એની અંદરમાં કલરો કલરની કોઈ કાર્પ છે અને આ ઇમ્પોર્ટેડની અંદરમાં ઇમ્પોર્ટેડ બ્લેક કાર્પ આવી છે.
અચ્છા, ઓકે.
સાઇઝ નાની છે લેકિન હેલ્ધી વેરાયટી છે.
ઓકે,
પછી આપણે એન્જલમાં વાત કરીએ તો એન્જલની અંદરમાં આપણી પાસે વ્હાઇટ એન્જલ છે, બ્લેક માર્બલ એન્જલ છે. પછી આપણે વાત કરીશું બ્લુ એન્જલની અંદરમાં પણ આપણી પાસે વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે.
ઘણી બધી વેરાયટી છે તો.
પછી આપણે વાત કરીશું તો નીચે શાર્કની અંદરમાં પણ આપણી પાસે વેરાયટી છે અને બિગ સાઇઝની અંદરમાં કાર્પ છે આપણી, આને ટાઈગર શાર્ક કહેવામાં આવે છે.
ઓકે.
પછી આપણે વાત કરીએ તો કોઈની અંદરમાં આપણી પાસે જાપાની કોઈ પણ છે. તમે જોઈ શકો છો, આને જાપાની કોઈ કહેવામાં આવે.
ઓકે, ઘણી બધી વેરાયટી છે એમ તો. અને
બીજું આપણે સેક્શન છે ગોલ્ડ ફિશનું, એ તમને આગળ દેખાડું છું.
અચ્છા, ઓકે. અને આ બધું જે ઉપર પડ્યું છે એ શું શું છે, થોડીક માહિતી આપો તો ખ્યાલ આવે.
આપી દઉં. આપણે આને ફિશ ફૂડ છે.
ઓકે.
ફિશ ફૂડની અંદરમાં આપણી પાસે બે વેરાયટી છે, બે ઓપ્ટિમમ કંપનીના આવે છે, સારામાં સારી કંપની આવે છે.
અચ્છા, ઓકે. અચ્છા
પછી આપણે વાત કરીએ તો આજે સાયબર પંપ, જેના પાસે ટાઈમ ન હોય ફિશ એક્વેરિયમ સાફ કરવા માટે, એના માટે બહુ ઉપયોગી છે, કારણ કે બધું પાણી ખેંચીને બહાર કાઢી શકે છે.
અચ્છા, હા હા, શું વાત છે. હા હા હા,
પછી આપણે વાત કરીએ તો આને હીટર છે, આરએસ કંપનીનું હીટર આવે છે.
ઓકે.
હીટર શિયાળાની અંદરમાં ઉપયોગ આવે છે, જેમ કે માછલીની અંદરમાં ફંગસ હોય, માછલી બીમાર પડે, એના માટે આપણે હીટર પણ રાખીએ છીએ.
હા હા, એટલે આના માટે માહિતી જરૂરી હોવી જોઈએ ને, કરવું હોય તો.
માહિતી હું તમને કોઈ પણ કસ્ટમર આવશે એને બધી હરખી રીતે સમજાવીશ.
બધી. અચ્છા,
પછી આજે આપણા પાસે સોબો કંપનીનો એરપંપ છે.
ઓકે.
આ તમે જોઈ શકો છો, આ બધી એરપંપ હાલે છે.
હા,
આ બધી ઊંચામાં ઊંચી બ્રાન્ડ આવશે સોબો.
અચ્છા.
એની અંદરમાં આપણા પાસે આ પણ છે, જેનું ઓછું બજેટ હોય એના માટે આ છે.
અચ્છા, હા હા. ને આ શું છે?
પછી આપણે ઓપ્ટિમમનું 1 કિલો વાળું પેકિંગ છે.
1 કિલો વાળું, સરસ. તો ભાઈ તમારી પાસે આ વસ્તુ કરવી હોય તો એની પાસે નોલેજ પૂરું હોવું જોઈએ ને, તો પૂરું હોવું જરૂરી છે ને, તો જ આ થઈ શકે.
નોલેજ થોડું ઘણું હોવું ફરજિયાત છે, તો જ આ થઈ ગયા. વધારે પડતી બીમાર શિયાળાની અંદરમાં માછલી બીમાર પડતી હોય તો આપણે કસ્ટમરને ઓલ ટોટલી આઈટમ આપી દઈએ છીએ.
અચ્છા, હા હા.
આ રીડલ કંપનીની આવશે મેડિસિન.
એટલે એટલે બધી વસ્તુ મળી જાય ને, ખોરાકથી માંડી અને દવાથી માંડી બધી વસ્તુ.
હા, ખોરાકથી માંડીને દવાથી માંડીને બધી વસ્તુ.
શું વાત છે.
શિયાળાની અંદરમાં હીટર જોઈ, આ મેડિસિન નાખવાની, કેટલું પાણીની અંદરમાં નાખવાની, આપણે ગ્રાહકને ઓલ ટોટલી માહિતી આપી દઈએ છીએ.
હા હા, માહિતી આપશે.
અવનવી આઈટમ અઠવાડિયે અઠવાડિયેમાં આવતી જ હોય છે. ગ્રુપ એક બનાવ્યું છે, એની અંદરમાં આપણે બધી ફિશ એક્વેરિયમની જેટલી આઈટમ આવે એટલી આપણે બધી અપલોડ કરતા હોય.
અચ્છા, આ કઈ છે?
પૂરો એની અંદરમાં આપણે ગોલ્ડ ફિશ છે. ગોલ્ડ ફિશની અંદરમાં 4 થી 5 વેરાયટી છે ને 3-4 વેરાયટી નીચે છે.
અચ્છા, હા હા, ઓકે.
તમે જોઈ શકો છો, આને ઓરેન્ડા કહેવામાં આવે છે.
ઓકે.
ઓરેન્ડાની અંદરમાં બે ઓપ્શન છે આપણી પાસે, રેડ ઓરેન્ડા છે ને બ્લેક ઓરેન્ડા છે.
હમ. અચ્છા,
એને શુભમ કિંગ એસકે ગોલ્ડ કહેવામાં આવે છે.
હા હા
બીજી છે આની અંદરમાં નોર્મલ ગોલ્ડ પણ છે આપણે.
હા, રેગ્યુલર માટેની.
આ બધી નોર્મલ ગોલ્ડ છે. હા, બીજી આમાં જે આપણે રેડ કેપ છે, વ્હાઈટ છે, રેડ છે, એની અંદરમાં પણ 3-4 વેરાયટી છે, રેડ એન્ડ વ્હાઈટ.
ઓકે, તો તમારી પાસે ઘણી બધી વેરાયટી છે.
આપણે ઘણી બધી વેરાયટી છે ને કઈ ફિશ કેની સાથે રાખવી એ પણ આપણે કસ્ટમરને સજેસ્ટ કરી છે.
સો બધું નોલેજ છે એમને, તો જ થઈ શકે, નકર તો આમાં કેમ કે મરવાની શક્યતા તે ઘણું રહે ને માછલીને.
બધી નોલેજ છે ઓલ ટોટલી. એની અંદરમાં ફિશની અંદરમાં બે વેરાયટી આવે છે.
હા
સોફ્ટ છે એ સોફ્ટ ભેગી રહી શકે અને સોફ્ટ ને હાર્ડ તમે બે વસ્તુ મિક્સ કરી નાખો તો એક બીજી માછલી મરી જાય.
હા, બાધે બરાબર.
હા, મારીને મરી જાય.
હા હા, નોલેજ એ ભાઈ,
એટલે આપણે કસ્ટમરને આપણે કહીને જ આપીએ છીએ કે કઈ ફિશ તમારી પાસે છે ને કઈ રાખવી એની સાથે.
ભાઈ નોલેજ એ જરૂરી છે. તો પાછો આપણો મોબાઈલ નંબર ભાઈ જાઓ, કોન્ટેક્ટ કોઈને કરવો હોય તો.
નોલેજ જરૂરી છે. મોબાઈલ નંબર છે 9687868908.
અને એક પૂછવાનું ભૂલાઈ ગયું, કોઈને બારગામ જોતી હોય તો?
બહારગામ જોતી હોય તો એનું કારણ એ છે, આજુબાજુની અંદરમાં હોય તો આપણે પેકિંગ કરીને મોકલી શકીએ અને થોડું ઘણું આગું હોય તો માછલી મરી જાય.
અચ્છા
બીજું કઈ
અચ્છા, હા, તો આજુબાજુના આપણે કેટલી એરિયામાં આપણે દઈ શકીએ?
આજુબાજુને 40-50 કિલોમીટરના એરિયામાં હોય, જેમાં બસ છે, ઇકો છે, ચાલતી હોય તો આપણે પાર્સલ કરીને એને મોકલી શકીએ છીએ.
કિલોમીટરથી આપણે દઈ શકીએ. અચ્છા, તો એ કેટલો ટાઈમ રહી શકે આમ માછલી બહાર?
ઓમ માછલી તો એની અંદરમાં પેકિંગની અંદરમાં આપણે ઓક્સિજન ને બધું ભરીને રાખીએ એટલે 2-3 કલાક વાંધો ના આવે.
હા હા, અચ્છા, એમાં પાણી ને ઓક્સિજન ને બધું હોય ને એમાં બધું પેકિંગ કરીને કમ્પ્લીટ.
પાણીનો ઓક્સિજન, મેડિસિન નાખી, મેડિસિન ને બધું નાખીને રાખીએ એટલે 2-3 કલાક વાંધો ના આવે.
તો ભાઈ કોન્ટેક્ટ કરજો, નીચે મોબાઈલ નંબર આપું છું. ચાલો.